દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું હવામાન ખાતાની આગાહી મુજબ જે પ્રકારે વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ધોધમાર છે તે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના અશ્વિન નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં અશ્વિન નદીમાં ઘોડાપૂર આવતા આહલાદદાયક દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા અને નદીના જે પ્રવાહને જોવા માટે લોકો છે તે નદીના પુલ પર પહોંચી ગયા હતા. જે પ્રકારે હવામાન ખાતાની આગાહી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવેલ આ અશ્વિન નદી છે, જ્યાં ઘોડાપૂર આવ્યા છે અને નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. બોડેલી તાલુકાના ચલામલીથી કરાલી ગામ વચ્ચે તોતિંગ વૃક્ષ ધરાશાયી થતાં વાહન વ્યવહાર ખોરવાયો છે. જ્યાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલીથી કરાલી ગામ વચ્ચે તોતિંગ વૃક્ષ છે તે ધરાશાયી થયું હતું, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. છેલ્લા બે ત્રણ દિવસથી બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અનેક જગ્યા પર વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે બોડેલી તાલુકાના ચલામલીથી કરાલી વચ્ચે રોડ પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.